અગાઉ બંધ થયેલા જેટકો કંપનીની અંડરગ્રાઉન્ડ લાઇન નાખવાનું કામ ફરી શરૂ થતાં ગ્રામજનોએ વાંધો ઉઠાવી તાત્કાલિક કામ બંધ કરવાની માંગ કરી છે સામરોદ ગ્રામજનો દ્વારા અગાઉ સુરત મામલતદારને જેટકો કંપનીની અંડરગ્રાઉન્ડ લાઇન નાખવા બાબતે વાંધો ઉઠાવ્યો હતો જે સંદર્ભે જેટકો કંપનીની અંડરગ્રાઉન્ડ લાઇનનું કામ બંધ કરવામાં આવ્યું હતું ત્યારબાદ બે હજાર પચીસના રોજ જેટકો કંપનીની અંડરગ્રાઉન્ડ લાઇન તરાજથી સામરોદ રોડ ઉપર ફરી ખોદકામ શરૂ કરાયું છે જે બાબતે જેટકો કંપનીએ સામરોદ ગ્રામ પંચાયત ગ્રામજનો તેમજ લાઇન પાસ થતાના આજુબાજુના ખેડૂતોને જાણ કરી નથી તેમજ તેઓ સચિન પોલીસને સાથે રાખી ગેરકાયદેસર રીતે ખોદકામ કરવામાં આવી રહ્યાના આરોપો સાથે ગ્રામજનો ફરી કંપની સામે વાંધો ઉઠાવી તાત્કાલિક જેટકો કંપનીની અન્ડરગ્રાઉન્ડ લાઇનનું કામ બંધ કરાવવા વાત કરી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત જી આપનું નામ અને શું સમસ્યા થઈ રહી છે ગામજનોને મારું નામ ઉમર છે હું સામરોદ ગામનો રહેવાસી છું ને અમારી આ મેટર છે જેટકોવાલા સાથે છે જેટકોવાલાનું સબ ડિવિઝન ઇટાળવા ગામે છે જે રોંગટા ઇન્ડસ્ટ્રીલ અંદરમાં લાગે છે એ લોકો અનલીગલ જમીનમાંથી ઇલેક્ટ્રિક સિટી કેબલ લઈ જાય છે પોપળા ગામમાં ને ખેડૂતોને ધમકાવે છે કે અમે પોલીસ પ્રોટેક્શનથી અમે તમારા ગામમાંથી લાઈન લઈ જઈશું તો મેં એ લોકોને કીધું પોલીસ પ્રોટેક્શનની શું જરૂર છે અગર તમારા પાસે લીગલ પ્રોસેસ હોય તો અમને ખોદાવા દેવામાં વાંધો નથી છ મહિના સુધી અમારા પર પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યા પછી અમે ગયા મહિનામાં જઈને અમે અમારા પર કરી એનો જવાબ અમે આપી દીધો છે એને અમારા પાસે કોપી દીધી છે હવે પાછા એ લોકો ગઈકાલે સરપંચને ફોન કરીને એમ કહે છે કે અમે પોલીસ પ્રોટેક્શનથી ખોદાઈ દઈશું તો અમે એને કીધું કે સરકારી કોઈ પરિપરતક છે તમારા પાસે કે જે જમીનના અંદરમાંથી તમે ઇલેક્ટ્રિસિટી લઈ જઈ શકો ત્યારે એ લોકો ખામોશ થઈ જાય છે અમે મામલતદાર એવો સવાલ કર્યો કે અમારું તમારા લીડર લખીને આપો તો અમને વાંધો નથી તમે એની જવાબદારી કઈ ના લઈ શકે તો મેં કીધું સાહેબ અગર આ લોકો લઈ લેજાશે તો અમે હાઈકોર્ટમાં જશું ને અમે વકીલની વકીલની ગાઈડલાઈનથી કામ કરશું આ લોકોને અહીંયાથી લઈને હા સરકારી જગા જ્યાં આવશે એને અમે હેલ્પ કરશું ને એની મદદ બી કરશું આ લોકો જે પેલા બે ભાઈ છે કેમેરો ફેરાવો પેલા બે ભાઈ છે એ લોકો અમને એમ કહે છે

ને ઈટાળાથી પોપડા સાડા સાત કિલોમીટર થયા મેં મામલા સાહેબને કીધું કે સાડા સાત વધારે કે સાડા છ વધારે ને એ લાગે છે જગા મોજે પલસાણા તાલુકો બી પલસાણા જ લાગે છે અને અમારું લાગે છે ચોર્યાસી તાલુકો હવે આટલી મોટી જમીનને આટલી લાંબી જમીન ખુદીને લઈ જવાની બેન મેન રોડ પરથી લોકો હાઈવે પરથી લઈ જાય કોઈને ડિસ્ટર્બ બી નહીં થાય ને સીધું ભૂતપૂર્વ ચાલી જાય ને લોકો જે રૂટ માગેલો છે એ રૂટના આધારે લોકોના કિલોમીટર બી ઓછા થઈ જાય તો આ તો ખોટું ખાલી ખેડૂતોને હેરાન કરવા માટે અને દાદાગીરીથી જેઠકવલ એમ કહે છે કે અમારું પોલીસ સ્ટેશનથી લઈને ડાયરેક્ટ સુધી અમારી બહુ પ્રોપ લાંબી પ્રોસેસ છે અને પહેલાં બી અમે એવી જ રીતના વાત કરી હતી મને કે તમે તમારેથી જે તો કરી લો મેં એવું કહીને અમે વકીલની ગાઈડલાઇનથી હાઈકોર્ટ સુધી જશું હવે આજે જે પોલીસ પ્રોટેક્શન માગ્યું છે હવે એ લોકોને એ લોકો પાસે માગો કે ભાઈ તમારે પોલીસ આ ખોદો આવ્યા છો તમે જે લાઈન ખોદી રહ્યા છો એની તમારા પાસે કોઈ પુરાવા છે એમ હાલના હવે એ લોકો એવું ચાહે કે આ લોકો ગામવાળા ઉશ્કેરાઈને આવીને અમારા સાથે લડે એટલે અમે પોલીસ સ્ટેશનમાં પોલીસ કેસ બનાવે આ એ લોકોની આવી પોલીસથી આવીને અહીંયા ખોદવા આવેલા છે બાકી અમે કાયદો હાથમાં નહીં લેશું અમે વકીલની રાહ છે વકીલની રાહ હાઈકોર્ટ અમે કોર્ટમાં પિટિશન દાખલ કરીશું આ લોકો જે આવેલા છે આ બે જેટકોમાંથી એ લોકોના નામ લઈને અમે એ લોકોના નામ પર પિટિશન દાખલ કરશું આગામી દિવસોમાં અમે કલેક્ટર મામલતદાર ટીડીઓ ડીડીઓ ડાયરેક્ટ ગાંધીનગર સુધી અમે અમે ડાયરેક્ટ જેટલા બી અધિકારી છે કોઈને અમે બાકી નથી રાખવાના ટોટલ જ બધા સાથે અમે ડાયરેક્ટ લીગલ પ્રોસેસથી કામ કરશું પંચાયતથી અમે ચાલુ કર્યું છે કમિશનર સુધી બધે ડાયરેક્ટ ગાંધીનગર સુધી ગૃહમંત્રી સુધી અમે જશું મેં મારું નામ સુહેલ મોલવી છે હું સામ્રોજ ગામનો રહેવાસી છું ને અમારી તકલીફ છે આ જેટકો કંપનીવાળા સાથે કે એ લોકો જે આ પાઇપલાઈન અંદર લઈ જાયેલા છે લાઇટની એ લોકોનું કામ એવું કંઈ અત્યાધુનિક નથી કે વરસાદનું પાણી જાય કોઈ શોર્ટ સર્કિટ થાય ગામના અમારા આદિવાસીઓ છે મુસ્લિમ પરિવારો છે એનું નુકસાન થશે એની એની જવાબદારી કોની ને આગળ એ લોકો જે પુલ પાસેથી લઈ જાય છે તો પુલ પાસે બી એ લોકો કેવી રીતે લઈ ત્યાં તો ચોમાસાના અંદર કેટલીસ્ટ ચાલીસથી પિસ્તાલીસ ફૂટ પાણી આવે છે

એક એ લોકો એવું પુરાણ તમે જો આગળ ખોદ્યું છે ખાલી ખોદીને એ લોકો મૂકી જ દે છે કેબલ બરાબર હવે એક કેબલમાં અંદર કતરાઈ ગયો શોર્ટ સર્કિટ થયા કોઈ આદિવાસી ગુજરી કોઈને અકસ્માત થાય ને અમારે ત્યાં વરસાદના વિડીયો બી છે અમારી પાસે કેટલું પાણી આવે છે એની સામે શું એ લોકો પ્રોટેક્શન આપવાના છે ને એ લોકોને કંઈ પણ પૂછો બરાબર એ લોકો પાસે એવો કોઈ જવાબ નથી આનો કે આપણે એને કોઈ આગળ એ કરી શકીએ એમ જોખમ થાય તો જવાબદાર હા જાનનું જોખમની જવાબદારી એ લોકો લેવા તૈયાર નથી નથી મામલા સાહેબ મામલતદાર સાહેબને બી અમે આપ્યું છે અને આજે પણ અરજી અમે રેડી કરીને આપી છે આવતીકાલે એ લોકો પોલીસ પ્રોટેક્શન સાથે આવ્યા છે તો અમે કમિશનરમાં કમિશનર ઓફિસે આપીશું જિલ્લા સેવા સદનમાં આપીશું મામલતદાર કલેક્ટર બધાને આપી છે આવતીકાલે આવેદન કે એક વાર બંધ થઈ ગયું આ લોકો પાસે આજની ડેટના બી જે કાગળિયા છે ને બે હજાર તેવીસના છે ને આપણે બે હજાર પચીસમાં છે ચોવીસમાં આ બંધ થઈ ગયું હતું છતાં આજે આ લોકો પાછા ખોડી રહ્યા છે ને સવારે મેં આવી નહીં ગયો એમની પાસે કાગળિયા એમણે મને બતાવ્યા બે હજાર તેવીસના છે ત્રેવીસ પછી ચોવીસમાં બંધ થઈ ગયું ને ચોવીસમાં બંધ થવા પછી પચીસના કોઈ કાગળિયા નથી એ લોકો પાસે ના ગામ પંચાયત ગામ પંચાયત અથવા જે હમણાં પાછા તમે જો જે કામ ખોદાઈ રહ્યું છે તો તે ખેતરના અંદર જે માલિક છે એમને બી કોઈ નોટિસ નથી આપી કોઈ જાણ નથી કરી ખાલી સરપંચને એવું ફોન કરીને કહી દીધું છે કે આવતીકાલે અમે પોલીસ પ્રોટેક્શન સાથે ગામમાં ખોદવા આવી રહેલા છે તો સરપંચ આજે કશે પ્રસંગ માટે બહાર છે એટલે સરપંચે સવારે અગિયાર વાગે ગામમાં જાણ કરી છે કે આજે ઝેટકોવાળા ખોડવા આવી રહેલા છે ને એની અમે આજે વિરોધ કરી કરી રહ્યા છે